હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે ભરેલ ભીંડાની કાસરીની રેસીપી લઈને આવ્યા છે. તમે ક્યારેય પણ આવી કાસરી નહીં જોઈ હોય એવી આજે આપણે કાસરી બનાવીશું. ભીંડાની કાસરી બનાવવા માટે આપણે ઘરની વાડીએ આવી ગયા છે. તો આપણે જોઈ શકો છો કેટલો મસ્ત લાલ ભીંડો છે. તો આપણે તે લાલ ભીંડો પહેલાં ઉતારી લેશું. અહીં આપણે એક તગારું લાલ ભીંડો આપણે ઉતાર્યો છે. પહેલાં આપણે આગળ અને પાછળથી ડીટીયું કાપી નાખીશું, પછી વચ્ચે કાપો કરીશું, તેમાં આપણે મસાલો ભરીશું અને વચ્ચેથી આપણે બે કટકા કરી લઈશું. એવી રીતે એક પછી એક બધી શીંગો આપણે કટ કરી લઈશું. અહીંયા આપણે બધી શીંગો કટ થઈ ગઈ છે. હવે આપણે ભીંડામાં ભરવા માટે મસાલો રેડી કરીશું. તો આપણે એક બાઉલ લેશું, તેમાં એક મોટો વાટકો આપણે મેથીના કુરિયા લેશું, પછી તેમાં અડધો વાટકો આપણે તલ નાખીશું, પા વાટકો આપણે વરિયાળી નાખીશું, બે ચમચી આપણે મરી પાવડર નાખીશું, પાંચ ચમચી આપણે મીઠું નાખીશું. કે આપણે ભીંડામાં પણ મીઠું ન હોય એટલે આપણે મસાલામાં સળિયાતું મીઠું નાખીશું. એક મોટી ચમચી હળદર નાખીશું. પછી તેમાં એકદમ ખાટી આપણે બે વાટકા છાશ નાખીશું ને બરાબર આપણે મિક્સ કરી લેશું. જો જરૂર પડે તો આપણે વધારે છાશ નાખીશું. હવે આને આપણે ચારથી પાંચ કલાક સુધી પલળવા દઈશું. હવે આપણે મિક્સર જાર લેશું. અહીં આપણે લાંબી ચાર મરચી લીધી છે, તે આપણે એના કટકા કરીને અહીં આપણે નાખીશું. અહીં આપણે ગોળ ચાર મરચી લીધેલી છે, એકદમ તીખી હોય તેને કટ કરીને નાખીશું. અહીં આપણે બે લાંબા મરચાં લીધા છે, તેને આપણે કટ કરીને તેમાં નાખીશું. એક મોટો આદુનો ટુકડો લીધો છે, તેને આપણે સાલ ઉતારીને કટ કરીને નાખીશું. પછી તેમાં આપણે સૂકું લસણ નાખીશું. સૂકું લસણ આપણે સળિયાતું નાખીશું કે તેનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. પછી તેમાં આપણે બ્લેન્ડર ફેરવી લેશું. તો રેડી છે આપણી આ પેસ્ટ. હવે આપણે મસાલો પડ્યા પલાળ્યો તો તેને ચારથી પાંચ કલાક થઈ ગઈ છે. તો જરૂર પડે તો આપણે થોડી ખાટી છાશ નાખીશું. પછી તેમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. પછી તેને બરાબર આપણે મિક્સ કરી લેશું. જ્યાં સુધી આપણો મસાલો એકદમ બરાબર મિક્સ ન થાય ત્યાં સુધી હલાવીશું. પછી આપણે ભરેલ ભીંડો ભરીએ તેમ આપણે સિંગમાં ભરીને આપણે એક ડીશમાં બરાબર આપણે વ્યવસ્થિત ગોઠવી દઈશું. હવે આપણો ભીંડો ભરાઈને રેડી થઈ ગયો છે.
તો હવે આપણે તેને તડકે આપણે ચારથી પાંચ દિવસ સુધી સૂકવી દઈશું. જ્યાં સુધી ન સુકાય ત્યાં સુધી આપણે સૂકવીશું. હવે આપણે ભીંડાની કાસડી સુકાઈને એકદમ રેડી થઈ ગઈ છે. તો તમે આને એક જબલામાં ભરીને આખું વર્ષ સુધી તેને સ્ટોરેજ કરી શકો છો. તો આ કેટલી મસ્ત આપણે ભીંડાની કાસડી છે. તો આપણે ગરમ તેલ કરીને તેમાં આપણે તળી લેશું. આપણે એકદમ ધીમો ગેસ રાખીને આપણે તળીશું કે જેથી કરીને આપણે કાસડી અંદર કાચી ન રહે. તો મિત્રો, તમે આવી રીતે ઘરે જરૂર ટ્રાય કરજો. તમારા ઘરમાં નાનાથી માંડીને મોટા સુધી બધા આ કાસડી ખાશે. ને આ કાસડી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને જો સારી લાગી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને આપણી આ કાસરી તળાઈ ગઈ છે, તો આપણે તેને હવે એક બાઉલમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે કેટલી મસ્ત ક્રિસ્પી આપણી આ કાસરી બની છે. આ કાસરી તમે સવારે નાસ્તામાં ભાખરી અથવા રોટલી સાથે ખાઈ શકો છો અને બપોરે ને સાંજે પણ ખાઈ શકો છો. તો કેટલી મસ્ત આપણી આ કાસરી બનીને રેડી તૈયાર છે. મિત્રો, હવે ફરી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.